ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે એવી દિલની ઈચ્છા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે લોકો ક્યાં છેકથી જોવા માટે થઈને, મને મળવા માટે થઈને આવો છો, આ વ્લોગ જોવા માટે થઈને તમે લોકો બધાએ આવો છો, માટે તમારા બધાનો ખૂબ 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 ધન્યવાદ. ચાલો ત્યારે નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો દિશાબેને સરસ મજાના એવા પાવરફુલ પોઝિટિવિટી સાથે મસ્ત એવા દીવાબત્તી કરી લીધા. અને આજે બહુ કિંમતી દિવસ છે એટલે બહુ ફટાફટ ફટાફટ કામ કરવાનું છે. તો ચાલો દીવાબત્તી સરસ મજાના થઈ ગયા અને હું પણ આવી ગઈ બહાર. એને મેં પણ સવારના પોરમાં મસ્ત એવા અમૃત વેળા કરી લીધા. એને મારા નીતિ નિયમ પ્રમાણે મારે કંઈ જે કાંઈ આવતું હોય એ બધું જ મેં કરી લીધું. અને દિશાએ દીવાબત્તીને એવું બધું કરી લીધું ને એણે નાસ્તા વાસ્તા બધું જ પતાવી દીધું. એને નાસ્તા ને એવું બધું કરી નાખ્યું અને એ પણ ચાલો પ્લેટફોર્મ ને એવું બધું સાફ કરીને હમણાં જ વાસણ માંજવા જતી રહેશે. અને સાક્ષી પણ હમણાં થોડીક વારમાં જ બહાર નીકળી જશે, કારણ કે એ નાસ્તો કરતી હતી જ્યારે હું આવીને બહાર ત્યારે નાસ્તો કરતી હતી. અને હજી મારે નાસ્તો કરવાનો બાકી છે, કારણ કે ચાલો સાક્ષીબેનને રજા આપી દઈએ, કારણ કે મને એમ થયું કે તડકો થાય ને પહેલાં તે હું પહેલાં વાળી નાખું એને, કારણ કે નહીં તો બહાર તડકો થઈ જાય ને પછી રહેવાતું નથી. અને જો સવારના પોરમાં રોજ જે હમણાંથી એવું જ થાય, સવારના પોરમાં ખૂબ તડકો હોય, ખૂબ તડકો હોય, અને જેમ જેમ બપોર પડતી જાય ને એમ એમ પાછી ઠંડક થતી જાય અને ક્યારેક ક્યારેક તો વરસાદ પણ પડતો જાય. હમણાં તો આગાહી છે ઘણા બધા દિવસથી, એટલા માટે કાંઈ કહેવાય નહીં કે ક્યારે શું થઈ જાય એમ. એટલે ફટાફટ આજે તો ચાલો કામ કરવાનો દિવસ છે. ચાલો દિશાબેન પણ ફ્રી થઈ ગયા. આજે મેં ફટાફટ રસોઈ માંડી દીધી. એને દિશાબેન કહે કે મમ્મી બધું કામ હું નાખીશ, તમે ત્યાં સુધીમાં છે ને રસોઈ કરી નાખો. ધાનુબેન ઉઠે ને પહેલાં તમારી રસોઈ થઈ જાય ને તો તમે અમને ક્યાંક મદદમાં આવી શકો, કારણ કે એ લોકો પેકિંગ કરે છે. આજ બહાર જવાનું છે, હું તમને આગળ આગળ બતાવતી જાઉં કે ક્યાં આગળ જવાનું છે. તો ચાલો આજે કાંઈ શાકમાં હતું જ નહીં ઘરની અંદર, તો મેં મૂકી દીધા છે મગ અને ભાત. એને મેં દિશાને પૂછ્યું, મેં કીધું દિશા શું કરશો આજ, કાંઈ શાકભાજી તો છે નહીં. અને સાક્ષી હતી ત્યારે હું ભૂલી ગઈ કહેતા કે લાવ હું લઈ આવું, નહીં તો ત્યારે થોડીક વાર માટે થઈને ગાડી પડી હોય ને તો હું અહીંયા આજુબાજુમાંથી ક્યાંકથી શાક લઈ આવું તો ચાલે આપણું કામકાજ. પણ આજે મને કાંઈ મગજમાંથી જ એને જતું રહ્યું, એટલા માટે થઈને સાક્ષીબેન જતા રહ્યા. હવે જોઈએ કોક શાકવાળા ભાઈ આવે તો લઈ લેશું એને. ચાલો મેં મગ અને ભાત બંનેને પલળવા માટે થઈને મૂકી દીધા છે અને ચોખ્ખાઈનું પણ સરસ મજાનું ધ્યાન રાખતા જશો. એને આડું અવળું જો કિચનની અંદર હોય ને તો એ આપણને મજા ન આવે, બિલકુલ મજા ન આવે. તો ચાલો મગ અને ભાત પલળશે અડધી કલાક માટે થઈને, ત્યાં સુધીમાં ચાલો હું રોટલીનો લોટ બાંધી નાખું. આજનું મેનુ એકદમ સાદું અને સિમ્પલ છે, ખાલી ને ખાલી મગ ભાત બનાવવાના છે. હમણાંથી કેરી તો હોય જ છે કાયમ માટે થઈને. એકાદો સલાડ બનાવી નાખશું, જોઈએ સલાડમાં શું છે, કારણ કે અત્યારે તો કંઈ ફ્રીજમાં દેખાતું નથી. જો કોઈક આવશે તો હશે ને એકાદું શાક કરશું. ઈચ્છા તો એવી હતી કે બટેટાનું શાક કરી નાખીએ એમ, એને પણ બટેટા હતા નહીં. જો કોઈ લારીમાં લઈને આવશે તો કરી નાખશું, નહીં તો નહીં કરીએ. ચાલો લોટ પણ બાંધીને મેં એક બાજુ મૂકી દીધો છે અને સાથે સાથે હવે ચાલો બંને એને ક્યારના અડધી કલાક થઈ ગયા હતા દાળ અને ભાત પલળતા. માસી લઈ આવ્યા છે શાકભાજી, તો ત્યાંથી શાકભાજી લઈ લીધું. તો સરસ મજાની કોથમીર છે, બધું ધોઈ નાખીએ આપણે મસ્ત એવું. કારેલા આવ્યા છે, કારેલા આવ્યા છે સરસ મજાના, કારેલા કરશું આજે. ટમેટા છે. ચાલો ધોઈ નાખીએ શાકભાજી બધું. અને ચાલો પેલા મગ અને ભાત ઓરી દઉં, પછી શાકભાજી ધોઉં. બટેટાની રાહ જોતી હતી પણ બટેટા આવ્યા નહીં. તો કાંઈ વાંધો નહીં, મગભાત કર્યા છે ને, મગભાતની હારે આપણે કરી નાખશું કારેલાનું શાક, બરાબર ને?
આ બે ફ્રોક છે.
ચાલો ત્યારે માસી આવ્યા હતા એટલે માસી પાસેથી શાક તો મળી ગયું હે ને. ચાલો બટેટા તો ન મળ્યા પણ કારેલા મળી ગયા છે, તો મેં એને ધોવા મૂકી દીધા એને, અત્યારે પલળવા મૂકી દીધા. અને ચાલો હમણાં એ બધું જ શાક હમણાં ધોઈ કાઢવી અને શાક પણ સમારી લઈએ. તો દિશા મને પૂછવા આવી હતી, મમ્મી ક્યારે કયું ધાનીને પહેરાવવું હે ને, કપડાં પહેરાવા એ માટે થઈને. તો હમણાંથી ધાનીને લઈને દિશા અને સાક્ષી બંને બહાર જાય છે, તો એની તૈયારી ભરપૂર અત્યારે ચાલે છે. તો ચાલો મેં કારેલા ધોઈ નાખ્યા હતા એટલા માટે થઈને ચાલો સુધારી નાખીએ કારેલાને. આજે કારેલા બહુ જ મોટા હતા ને એટલે વચ્ચેથી બે ફાડા કરી અને ધોઈ નાખ્યા, કાપી નાખ્યા. એટલે શું થશે ખબર છે? અંદરથી મોટા મોટા જે બી હશે ને એની મેળે મેળે બધા જ બહાર નીકળી જશે. અને આ પણ એક સરસ મજાનો આઈડિયા છે ને, બે ભાગ કરી નાખીએ ને કારેલાના, એટલે ઓટોમેટિક વચ્ચેના જે મોટા બી હોય ને એ બધા જ નીકળી જાય. તો ચાલો હળદર મીઠાવાળા કરી અને એક બાજુ મૂકી દઈએ. દસથી પંદર મિનિટ રાખશો ને એટલે હળદર મીઠાનું પાણી થઈ જશે અને એકદમ સરસ મજાના સોફ્ટ થઈ જશે. અને શાકભાજી આવ્યું હતું બે બધું જ મેં ઠેકાણે પાડી દીધું, વ્યવસ્થિત રીતે બધું મૂકી દીધું. કોથમીરની જરૂર હતી તો ચાલો મેં ધોઈ અને બાજુમાં મૂકી દીધી છે. ચાલો કારેલા સરસ મજાના પલળી ગયા છે તો અંદરથી બધા જ બી કાઢી નાખીએ. એને જો કેટલું કડવું કડવું પાણી બધું જ નીકળી ગયું અને બી પણ જો સાથે સાથે તરતા એને જેમ પાણી નાખતા જઈએ ને એમ બી બધા જ ઉપર આવતા જાય, એટલે એની મેળે મેળે બધા જ બી પાકેલા બી બધા નીકળી જશે અને કુમળા બી તો શાકમાં જતા રહે તો એમાં કાંઈ વાંધો નહીં. તો ચાલો મેં વઘારની અંદર રાઈ જીરું મૂકી દીધા છે, મરચાં મૂકી દીધા છે અને લીમડો મૂકી અને કારેલાને વઘારી નાખ્યો છે. ચાલો સરસ મજાનો એકદમ એને પાકશે એક વઘારની અંદર તેલની અંદર થોડીક વાર માટે થઈને હળહળે ને ત્યાં સુધી રાખીએ અને હળદર અને મીઠું નાખી દઈએ એટલે ફટાફટ એ પાકી જશે. અને થાળી ઉપર પાણી મૂકી દઈએ અને થોડીક વાર માટે થઈને થવા દેશું એટલે ઓટોમેટિક કારેલા ફટાફટ પાકી જશે ને કારેલાને બહુ પાકતા કંઈ વાર લાગતી નથી. તો ચાલો આપણા મગ પણ એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો ચાલો એમાં જોઈતા પૂરતું પાણી નાખી દેવાય. જો પહેલાંના સમયમાં તો છે ને મને યાદ આવે મારા મમ્મી અથવા તો મારા સાસુ બધા મગ અથવા અડદની દાળની અંદર છાશ નાખીને બનાવતા, પણ હવે એવું કંઈ રહ્યું નથી એને હવે તો પાણી નાખીને પણ બનાવી લઈએ છીએ. એમ તો ચાલે અંદર ટમેટાં, મરચાં, લીમડો, આદું અને બધું જ નાખી દીધું છે, હળદર, મીઠું અને ધાણા જીરું નાખી દીધું છે. બધા જ મસાલા કરી અને એક બાજુ ઉકળવા માટે થઈને મૂકી દીધું છે. તો મને આજે પણ લો ફીલ થાય છે અને હું જ્યારે બહુ ઝાઝી વાર ઊભી રહું ને કિચનની અંદર એટલે થોડુંક તકલીફ જેવું થઈ જાય, એટલે પછી હું વચ્ચે રસોઈ બનાવતા બનાવતા વચ્ચે લીંબુ પાણી પી લઉં હે ને. તો કિશન મને પૂછે છે મમ્મી શું થાય છે, કંઈ થતું તો નથી ને? મેં કીધું ના ભાઈ ના, શું થાય, એને ઘરના કામ કરવામાં શું તકલીફ થાય. તો મેં ચાલો મસ્ત એવું લીંબુ પાણી પી લીધું, થોડીક વાર માટે થઈને બેસી જવું પડે ને. હવે એવું થઈ ગયું છે કે થોડીક વાર માટે આમ રેસ્ટ લઈ લઈએ ને તો શરીર પાછું એકદમ તાકાતવાર બની જાય ને. તો ચાલો આપણા મસ્ત એવા કારેલા પાકી ગયા છે, તો એની અંદર આપણે ધાણા જીરું અને ચટણી નાખી દઈશું અને બે ચમચી ભરીને ચણાનો લોટ નાખી દઈશું. અને એક એક કારેલાની અંદર બધો જ લોટ એકદમ સરસ કોટ થઈ જાય, બધો મસાલો કોટ થઈ જાય ત્યાં સુધી ચલાવશું. અને પછી ચાલો ત્રણ મોટી ચમચી જેટલું આપણે દહીં નાખી દઈશું. જો દહીં કેટલું મસ્ત થયું છે ને, એકદમ મસ્ત દહીં બન્યું છે. તો ચાલો એ દહીં જ્યાં સુધી મસાલાની સાથે બધું જ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈશું. અને થોડીક વારમાં છે ને બહુ બનતા કાંઈ વાર લાગે નહીં હેને. અને ચણાનો લોટ અને દહીં જો બે મિક્સ થઈ જાય ને એટલે શાકની તો રંગત જ કંઈક અલગ થઈ જાય. જો દેખાવામાં પણ કેટલું સરસ મજાનું થઈ ગયું છે અને સ્વાદમાં તો એટલું સરસ થયું હતું ને જળ લાગે જ નહીં કે તમે કારેલાનું શાક ખાતા હોય ને એવું, એને એટલું સરસ મજાનું થયું હતું, બિલકુલ કડવું લાગતું નહોતું હેને. અને એ ગુણકારી પણ છે બધા માટે, એવું નથી કે ડાયાબિટીસવાળા માટે જ ગુણકારી છે, બધા જ માટે. એને જો ભાવે તો એ ખાઈ શકાય. તો ચાલો આપણે અત્યારે વઘારી નાખીએ છીએ મગ. તો મગના વઘારની અંદર પણ રાઈ, જીરું અને હિંગ મૂકી દીધા છે. એકદમ સાદો ને સાદો વઘાર છે આપણો. તો ચાલો મસ્ત એવા વઘારી નાખીએ. આજે મેં લોયાની અંદર મગ નથી બનાવ્યા, જે કુકરમાં મગને બાફ્યા હતા ને એ જ કુકરની અંદર મગ બનાવી દીધા છે, કારણ કે દાળ જેવા મગ બનાવવાના હતા ને ભાત બનાવ્યા છે સાથે. તો ચાલો મગ સરસ એવા પાકી ગયા છે, તો અંદર ઝાઝું બધું લીંબુ નાખી દઈએ અને થોડીક અમસ્તી કોથમીર નાખી દઈએ. અને લીંબુ અમારે બહાર છે લીંબુડી છે ને એના લીંબુ છે, અને મારા ઘરના લીંબુ જ અત્યારે પાક્યા છે, બહુ સરસ મજાના છે. ચાલો સાડા બાર થઈ ગયા છે અને આપણી રસોઈ એકદમ કમ્પ્લીટ છે. ચાલો બાબાને સરસ મજાની થાળી ધરાવી દઈએ. તો થાળી ધરવામાં છે આપણા સરસ મજાના ખીલ્યા ખીલ્યા ભાત, કારેલાનું શાક અને મગ છે સાથે સાથે. ને જો કેટલા મસ્ત બની ગયા મગ. એને પહેલાંના સમયમાં બુધવાર હોય ને ત્યારે મગ બનાવતા, શનિવાર હોય ત્યારે અડદની દાળ બનાવતા. એને એવી રીતે અલગ અલગ વારના નિયમ હોય કે આ વારે આ જ બનાવવાનું, આ વારે આ જ બનાવવાની. તો બધા પ્રેમથી શું કઠોળ ને એવું બધું પણ ખાય હે ને. તો ચાલો બાબાની થાળી ધરી દઈએ ખૂબ પ્રેમથી અને દિલથી. તો બાબાની થાળીની અંદર છે મગ, કારેલાનું શાક, સરસ મજાની ફુલકા રોટલી, ખીલ્યા ખીલ્યા ભાત છે અને ફ્રૂટ છે. ચાલો ખૂબ પ્રેમથી અને દિલથી બાબાને ભોગ સ્વીકારી દઈએ. બાબાની દ્રષ્ટિથી આ ભોગ એકદમ શક્તિશાળી બની જશે. ચાલો ભોગ ધરાવ્યા પછી હું અને દિશા બંને જમવા બેસી ગયા. નિખિલ પણ આવી જ ગયો હતો એટલે નિખિલ પણ સાથે સાથે બેસી ગયો. હમણાં નિખિલ અને કિશન બંને લોકલ ટૂર જ કરે છે, ગામમાં જ હોય છે. તો જ્યારે ફોન કરીએ ને જો એ લોકોને કાંઈ કામ ન હોય ને તો એ લોકો જમવા માટે થઈને આવી જતા હોય હે ને. તો હમણાં બે ત્રણ દિવસથી તો એવું જ છે. તો ચાલો જમ્યા પછી મેં સરસ મજાના ઝાડવાને પાણી પાઈ દઉં. આજે કાંઈ તડકો છે ને એકદમ વાદળછાયું વાતાવરણ છે. જો આજે આવ્યું છે પાણી હે ને, તો હું જોતી હતી ટાંકાની અંદર કે હવે કેટલું પાણી બાકી છે હે ને, ભરાવાનું બાકી છે. પણ આ તો બંને ટાંકા એના ઉપરના મોટા મોટા બે ટાંકા છે અને નીચેનો મોટો ટાંકો છે, બધું જ પાણી આજે ભરાઈ ગયું. અને તો ચાલો ધાનુબેન આવી ગયા ને પાણી જોઈને એટલે ધાનુબેન થઈ જાય ગાંડા. જોઈ લ્યો ત્યારે.
એને પાણી જોઈને એટલે એને તો કાકનું કાક થવા લાગે. એને ભલે ને તડકો નથી પણ તો એ જમીન તો ગરમ છે, કારણ કે થોડીક વાર પહેલાં હજી તડકો હતો ને એટલા માટે થઈને પાણી નાખીને તો પાણી પણ ગરમ થઈ જાય. ચાલો આવી ગયા અમે ઘરની અંદર, તો દિશાબેન તૈયારી કરતા હતા જવા માટે થઈને. તો ચાલો હું ફાઇનલી હું તમને બતાવી જ દઉં કે આજે દિશાબેન, ધાનુબેન અને સાક્ષી જાય છે સુરત. એને સાંજની એ લોકોને બસ છે સાત વાગ્યાની, તો એ તૈયારી કરે છે. જો આ બેગ છે એ ધાનુબેનના સ્પેશિયલ નાસ્તાની બેગ છે, જે હમણાં બે દિવસ પહેલાં બનાવ્યું ને સેરેલેક, એને એ સેરેલેક છે. બે સેરેલેક છે, એક ખીરનું છે અને એક ખીચડીનું સેરેલેક છે. અને સાથે સાથે રાગીનો લોટ છે, રાગીનો શીરો જ ઈચ્છા થાય ત્યાં આગળ એ લોકો બનાવી લેશે. ચાલો, મસ્ત એવું વરસાદી માહોલ થઈ ગયું છે. ચાલો, બપોર પડી ગઈ છે, વરસાદી મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે તો. ચાલો, અત્યારે વાગ્યા છે જી ત્રણ.
કેવું વાતાવરણ છે નહીં?
મસ્ત વાતાવરણ, વાતાવરણ એટલું સરસ મજાનું થઈ ગયું ને, ખૂબ જ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું હતું. એને આમ ઘરની અંદર તો રહેવાનું જ મન ન થાય, એને એટલી ઠંડક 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 થઈ ગઈ હતી. અને જો નિખિલ મને ત્યાં આગળ દેખાડે છે કે મમ્મી જો ત્યાં આગળ શેરડા પડે છે ને, વાદળમાંથી વરસાદ ત્યાં આગળ વરસે છે, એવું અહીંથી છેકથી ત્યાં આગળ દેખાય છે ને, કે ત્યાંથી અમુક ગામની અંદર વરસતો હોય, ધોધમાર વરસાદ વરસતો હોય. ચાલો હું રૂમની અંદર આવી ગઈ તો દિશાએ બધી જ તૈયારી કરી નાખી છે જવા માટે થઈને. એને દિશાએ એના થેલા ધાનુના અને પોતાના થેલા બધા ભરી લીધા છે. હવે બસ થોડીક જ તૈયારી બાકી છે અને સાક્ષીનો પણ બેગ ભરીને તૈયાર છે. પણ હવે આનું શું કરવાનું છે? આજે આજે તો મન મૂકીને વરસે ને એવું વાતાવરણ કરી દીધું છે. જો ઉપરથી અગાસી, ત્રીજી અગાસી છે ને ત્યાંથી આ સીન દેખાય છે. જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે અને આમ જોતા જ આંખોને ઠંડક થાય ને એટલું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. કાંઈ ખૂબ જ મસ્ત વાતાવરણ છે. એને આવા વાતાવરણની અંદર ઘરમાં ગમે કોઈને? અને ધાનો પણ એને ઉઠીને ત્યારથી ઠેકડા ઠેકડ કરતી હતી એમ. અને વરસાદ આવે ને ત્યારે તો ધાનુને રોકવી પડે કે કઈ રીતે ઘરની અંદર રાખવી, એને ચીસા ચીસ અને બૂમા બૂમ કરે. વરસાદને જોઈને તો પાગલ થઈ જાય, તમે જુઓ ને તો. જો સરસ મજાનું વાતાવરણ છે ને. ઓમ શાંતિ દિશાબેન.
ઓમ શાંતિ.
તૈયાર થઈ ગઈ બધી?
થઈ ગઈ બધી તૈયારી, બસ હવે થેપલા બાકી છે.
હે ને છે. હા, જમીન જવાનું છે?
હા, જમીને જાવું.
હા
પછી એવું લાગશે તો ત્યાંથી નાસ્તો કરી આવીશ વચ્ચેથી.
હા, એવું થોડાક થેપલા હારે લઈ જાજો.
એવું લાગશે તો લઈ જાવ, નહીંતર હાલશે.
હાલશે તાનું માટે
ધ્યાન હાટું ખીચડી કરી.
ખીચડી કરી ને?
હા, ખીચડી.
હા, તો તાનુબેનને ખીચડીને દૂધ કે કે દહીં?
દૂધ. દૂધ.
ખીચડી દૂધ હે ને?
દૂધ વાળા મમ્મી નિખિલને ગયો તો દૂધની થેલી
હા હા, નથી ખલાસ થઈ ગઈ?
નથી. હા, દૂધ વાળો આવશે એટલે સારા નહીં હાલે તાજા.
હા, ફોન કરતો. સારું, બાકી તૈયારી થઈ ગઈ બધી? થેલા બેલા પેક થઈ ગયા?
હા, બસ. હા, થઈ ગયું બધું તૈયાર.
સરસ લે. હા, સાક્ષીબેન ને?
એને થઈ ગયું બધું.
હા,
બસ હમણાં આવ.
આજ તો વહેલી આવી જવાનું કેતી હતી ને?
આ એક કલાક વહેલી આવવાનું.
કેટલા વાગ્યા? હજી વાગ્યા છે સવા પાંચ થવા આવ્યા છે. કેટલા, સાડા સાતની બસ છે ને?
સાત વાગે.
સાત વાગ્યાની બસ છે. સારું ત્યારે હાલો, આજ તો દિશાબેન ને ધાનુબેન ને સાક્ષીબેન ને જાશે હે ને? સારું ત્યારે ચાલો ત્યારે, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચાલો, તડામાર વરસાદ શરૂ થઈ ગયો છે અને આવા વાતાવરણની વચ્ચે જવાનું છે સુરત. તો જાય છે ધાનુ, દિશા અને સાક્ષી ત્રણ જાય છે. ત્યાં આગળ મારા નણંદના ભાણેજ વહુનું શ્રીમંત છે, તો એ પ્રસંગમાં જવાનું છે. ચાલો, ધાનુબેન ઉઠીને બહાર આવી ગયા છે અને ગાંડી થઈ ગઈ હો જોઈને તો. એને ખબર પડી ને કે વરસાદ આવે છે, એને તો ક્યારની ઉઠતી નહોતી, પણ એમ કીધું ને વરસાદ આવે છે તો ફટાફટ ઉઠી ગઈ અને ઝડપથી ચાલો અંદર લઈ આવ્યા અને દેખા રો કરી નાખ્યો, નહીં મને લઈ જાઓ બહાર, લઈ જાઓ બહાર, લઈ જાઓ. તો ચાલો આજે જવાના છે સુરત. તો ચાલો હે ને હમણાં ધાનીબેન વગર જ રહેવાનું છે. દિશા, સાક્ષી અને એ લોકો બધા હમણાં પાંચ દિવસ તો લગભગ રોકાશે જ તે. સાક્ષી કદાચ વહેલી આવી જશે અને દિશા કદાચ એમના ફઈના ઘરે રોકાશે. તો ચાલો આજ તો ધાનુબેન જતા રહેવાના છે તો ઘર થઈ જવાનું છે એકદમ સૂનું. અને ધાનુબેન વગર બિલકુલ ગમે નહીં એને ઘર એકદમ કડવા દોડે. ખબર નહીં અમે કેમ રહેશું ધાનુબેન વગર. પણ શું થાય ને, જાવું તો પડે. અમુક પ્રસંગ એવા હોય કે જ્યાં આગળ વહુને મોકલવાની હોય અને હું ત્યાં આગળ ન જાઉં તો ચાલે એવું હોય. તો ગઈ વખતે એમના પેલા દીકરાના વહુનો શ્રીમંત હતું ત્યારે હું ગઈ હતી. તો આજે એમ થયું કે ચાલો આ વખતે છોકરીઓને મોકલી દઈએ હે ને. તો શું બધે જાય કારવે તો સારું ને, એમ બધાને ઓળખે કારવે આ તે ને બધાની, અને આવા પ્રસંગને એવું બધું હોય ત્યારે જ તે બધા સગાવાલાને બધા મળતા હોય ને. તો ચાલો ધાનુબેનને તો મજા આવી ગઈ જવા માટે, એકદમ રેડી થઈ ગઈ છે. ચાલો જમી કારવીને બધા ફ્રી થઈ ગયા તો મારા જેઠાણી ને બધા આવ્યા છે હેને, અને વરસાદ જેવું માહોલ છે ને એટલે ગાડી ખોટવાઈ ગઈ હતી, એક જગ્યાએ ઝાડ પડ્યા હતા ને તો તો ત્યાં આગળ રોકાઈ ગઈ હતી. એટલે વાગી ગયા સાડા આઠ. જવાનું હતું સાત વાગ્યાની બસમાં, પણ વાગી ગયા સાડા આઠ હે ને. તો અને વરસાદ હતો એટલે પછી બધા ઘરે જ આવી ગયા. અને ચાલો હવે બધા જ વિદાય લે છે. ચાલો બધાને રજા આપી દઈએ. અને સાથે સાથે ધાનુબેન મને છોડતા જ નહોતા. ધાનુબેનને તો ખબર જ નથી કે હું સાથે નથી આવતી, એને તો એમ જ છે કે હું આવું જ છું સાથે સાથે. એને છેક સુધી એને ખબર જ ન પડી કે દાદી આવવા નથી આવતા એને. તો ચાલો આવી રીતે જ આ બધા જાય છે, ધાનુબેન પણ જાય છે. ઘર થઈ જવાનું છે એકદમ સૂનું હે ને, બિલકુલ ગમવાનું નથી, પણ કાંઈ વાંધો નહીં. એને થોડા થોડોક એ લોકોને પણ વાતાવરણ બદલાઈ જાય, એ લોકો પણ ફ્રેશ થઈ જાય, દિશા અને સાક્ષી થોડીક વાર માટે થઈને હે ને. તો ચાલો એ લોકોને આપણે વિદાય આપી દઈએ. જો દિશા એને બોલાવે છે કે ચાલ હું તને ગાડીમાં લઈ જાઉં, નિખિલ કે થોડા થોડા કરીને ચાલો બધાને ત્યાં આગળ જ્યાં આગળ સ્ટેન્ડ છે ને ત્યાં આગળ લઈ જાઉં, પણ ગઈ જ નહીં, ધરાહારથી ન ગઈ કે નહીં દાદી આવે ને તો જ હું જાઉં, નહીં તો નથી આવવું. તો એના મમ્મીને જો જવા દીધા પણ એ ન ગઈ એને. તો ચાલો હવે હું અને ધાનુ પણ જશું એમને મૂકવા માટે થઈને એને. તો ચાલો બીજા ફેરા કરે છે નિખિલ અત્યારે, કારણ કે વરસાદી માહોલ એટલું બધું છે ને જ્યાં ને ત્યાં આગળ બધા પાટડા જ ભરાણા છે પાણીના, તો હાલવું પણ ખૂબ મુશ્કેલ થઈ ગયું છે. એટલે નિખિલભાઈ બધાને ફેરા કરી દેશે ને સામાન પણ એટલો બધો હોય ને એટલા બધા જણાનો. તો ચાલો પહોંચી ગયા અહીંયા આગળ સ્ટેન્ડ પાસે અને બસ આવી ગઈ છે અને ધાનુબેન જવાની તૈયારી કરે છે. નિખિલ બધાના સામાન અને થેલા તે જે કાંઈ છે, બંને ભાઈઓ કે કે ચાલો તમે લોકો ખાલી બેસી જાઓ, અમે બધા થેલા મૂકી દેશું. જો ધાનુને છેક સુધી ખબર જ નથી કે દાદી નથી આવતા, ધાનુને તો એમ જ છે કે દાદી આવે છે. ચાલો ત્યારે આવો રહ્યો આજનો દિવસ હે ને, આવો રહ્યો મારો આજનો બિઝી દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમે નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જજો અને લાઈક અને નાની એવી સેજ અમસ્તી કમેન્ટ કરશો તો પણ મને ઘણી બધી ખુશી થઈ જશે. એને મારી સાથે વાત કરવાની કોશિશ કરજો તમે પણ, અને હું તમારી સાથે પણ કમેન્ટની અંદર વાત કરીશ, જરૂર કરીશ. અને તમારી કમેન્ટ જે કોઈ પણ આવે છે હું એનો જરૂર આન્સર આપું જ છું ગમે ત્યારે. તો ચાલો જો ધાનુબેનને હેને એમ જ છે હજી તો કે દાદી સાથે જ આવે છે, અને છેક સુધી એવું જ રાખ્યું. અને ભૂલ ભૂલામણીમાં મેં દિશાને કીધું હાલે તું લઈ લે ફટાફટ, અને દિશાએ લઈ લીધી ને ધાનુને, એટલે પછી મેં કીધું ચાલ હું ચડી જાઉં ચડી જાઉં, એમ કરતાં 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 હું બહાર નીકળી ગઈ. ધાનુને ખબર જ ન પડી કે દાદી ક્યારે નીકળી ગયા એમ હે ને. તો ચાલો ધાનુબેન આવી ગયા છે બસની અંદર. ચાલો ત્યારે આપણે વ્લોગની પૂર્ણાહુતિ અહીંયા જ કરી દઈએ. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો બસ જતી રહી.